તમારી લાઈફના કોઈ એવા એક બે લોકો કે જેમને તમારી લાઈફને એક નવી ડાયરેક્શન આપી હોય કે લાઈફમાં ઘણો બધો ચેન્જીસ લાવ્યા?
મેન વસ્તુ કહું તો જ્યારે મારો ડાઉન ફેઝ હતો, એટલે કે બારમા ધોરણથી અને આ સ્ટાર્ટઅપને બે હજાર ત્રેવીસમાં લોન્ચ કર્યો, આજે છ વર્ષનો ગાળો રહ્યો ને ત્યારે હું ધોનીને બહુ ફોલો કર્યા મેં, એમ એસ ધોનીને, કારણ કે આ માણસ એવા વ્યક્તિ છે કે એક લીડરનો એનો પૂરેપૂરો ગુણ છે, સેલ્ફિશ વ્યક્તિ છે ને એ એવા ટાઈમે બેટિંગ કરવા આવે કે જ્યાં સો ટકા ચાન્સ છે કે તમે નિષ્ફળ થવાના હો. ને અહીંયા તમે નિષ્ફળ થયા ને એટલે દરેક પબ્લિક તમારા ઉપર બ્લેમ કરવાની છે કે આના કારણે આપણે હારી એમ. ને એમાંથી એનું માઇન્ડસેટ એટલું કુલ કે એનો સ્વભાવ કેવો કે છતાં પણ આટલું હેન્ડલ કરી લગે. એટલે જ્યારે પણ મારો ડાઉન ફેઝ આવે ને ત્યારે હું આઈપીએલમાં ધોનીની સારામાં સારી જે ઇનિંગ ગયેલી હોય ને એ જોઉં ને તરત જ બેથી ત્રણ કલાકમાં ચાર્જઅપ થઈ ગયું હોય. એટલે સતત જ્યારે પણ કાંઈ પણ તકલીફ આવી ને ધોની આપણી સાથે.